બેન, તમારું નામ?
મારું નામ તૃપ્તિબેન.
શું સમસ્યા છે?
અમારે સમસ્યા છેલ્લા 2 વર્ષ થયા છે. જ્યારથી સ્કાય વનની બાઉન્ડ્રી લાગી ત્યારથી અમારે પાણીનો કોઈ નિકાલ છે નહીં અને સ્કૂલ, આંગણવાડી આ જ સોસાયટીમાં છે. બાળકો આજ 15 દિવસ ત્યાં ઘરે બેઠા છે. સરે પણ આયોજન કર્યું છે કે બીજી જગ્યાએ અમે સ્કૂલ ચેન્જ કરીએ છીએ, પણ અહીંયા અમારી ફી ભરી એનું શું? પ્લસ બીજા નંબરમાં કે પાણી અત્યારે કડ કડ કમર સુધી પણ પૂગવાની તૈયારી છે. આગળ અમે સ્કાયવનમાં પણ આજ 10 દિવસથી આ જઈએ છીએ, પણ એ લોકો આજે કાલે આજે કાલે કરીને ટાઈમ વ્યસ્ત કરે અમારો પણ. અને સરપંચને પણ અમે 3 વાર અહીંયા બોલાવ્યા તો એ કહે કે અમે કાલે રિઝલ્ટ એનું દઈએ, કાલે રિઝલ્ટ દઈએ, એમ કરીને આજ 10 દિવસ તો અમારે એમનેમ નીકળ્યા છે. શાકભાજીવાળા, અમારી દૂધ, પાણી, કોઈ વ્યક્તિ આ સોસાયટીમાં આવવા તૈયાર નથી.
ઘરથી બહાર નીકળવાનું જ મુશ્કેલ થઈ ગયું છે. આ પાણી બીમારી થઈ ગઈ છે.
ઘરથી બારે નીકળવાનું અમારે મુશ્કેલ થઈ ગયું છે. બીમારી પણ લાગુ પડી ગઈ છે, કેસ પણ નોંધાઈ ગયા છે. એટલે હવે આનું એક્શન મીડિયાવાળા ઉપાડે.